સ્વામી નારાયણ નારાયણ.
હે સ્વામી નારાયણ નારાયણ હરે, સ્વામી નારાયણ નારાયણ.
સ્વામી નારાયણ નારાયણ હરે, સ્વામી નારાયણ નારાયણ.
હે સ્વામી નારાયણ, સ્વામી નારાયણ, સ્વામી નારાયણ.
હે સ્વામી નારાયણ નારાયણ હરે, સ્વામી નારાયણ નારાયણ.
હે સ્વામી નારાયણ, સ્વામી નારાયણ.
સ્વામી નારાયણ, સ્વામી નારાયણ.
હે સ્વામી નારાયણ, સ્વામી નારાયણ.
સ્વામી નારાયણ, સ્વામી નારાયણ.
હે સ્વામી નારાયણ, સ્વામી નારાયણ, સ્વામી નારાયણ.
સ્વામી નારાયણ નારાયણ હરે, સ્વામી નારાયણ નારાયણ.
હે સ્વામી નારાયણ, સ્વામી નારાયણ, સ્વામી નારાયણ.
સ્વામી નારાયણ નારાયણ હરે, સ્વામી નારાયણ નારાયણ.
હે સ્વામી નારાયણ, સ્વામી નારાયણ.
સ્વામી નારાયણ, સ્વામી નારાયણ.
હે સ્વામી નારાયણ, સ્વામી નારાયણ.
સ્વામી નારાયણ, સ્વામી નારાયણ.
સ્વામી નારાયણ, સ્વામી નારાયણ, સ્વામી નારાયણ.
સ્વામી નારાયણ નારાયણ હરે, સ્વામી નારાયણ નારાયણ.
સ્વામી નારાયણ, સ્વામી નારાયણ, સ્વામી નારાયણ.
સ્વામી નારાયણ નારાયણ હરે, સ્વામી નારાયણ નારાયણ.
સ્વામી નારાયણ, સ્વામી નારાયણ.
સ્વામી નારાયણ, સ્વામી નારાયણ.
સ્વામી નારાયણ સ્વામી નારાયણ.
સ્વામી નારાયણ સ્વામી નારાયણ.
સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ.
સ્વામી નારાયણ નારાયણ હરે, સ્વામી નારાયણ નારાયણ.
સ્વામી નારાયણ નારાયણ હરે, સ્વામી નારાયણ નારાયણ.
સ્વામી નારાયણ નારાયણ હરે, સ્વામી નારાયણ નારાયણ.
સ્વામી નારાયણ સ્વામી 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 નારાયણ સ્વામી નારાયણ.
સ્વામી.
નારાયણ ભગવાનની જય. આપણે યોગ્ય જગ્યાએ આપણે આપણું સ્થાન લઈ લઈશું કે જ્યાંથી આપણે વ્યવસ્થિત રીતે જળ નદીની અંદર પધરાવી શકીએ એ રીતે આપણે ગોઠવાઈ જશું. શાંતિ પાઠનું ગાન થાય ત્યારે ધીમી ધારે અતૂટ ધારાથી જળ ગોંડલી ગંગા નદીમાં પધરાવીશું. યોગીજી મહારાજ અહીં આ અક્ષર ઘાટમાં સ્નાન કરવા માટે પોતે પધારતા એવી આ પ્રસાદીની નદી, એમાં હવે આપણે ઠાકોરજીના પ્રસાદીભૂત જળ વડે અભિષેક કરીશું. અથ શાંતિ પાઠ. હરિ ઓમ. દ્યૌઃ શાંતિ અંતરિક્ષં શાંતિ પૃથિવી શાંતિરાપઃ શાંતિરોષધયઃ શાંતિઃ વનસ્પતયઃ શાંતિર્વિશ્વે દેવાઃ શાંતિર્બ્રહ્મ શાંતિઃ સર્વગં શાંતિઃ શાંતિરેવ શાંતિઃ સામા શાંતિરેધિ. યતો યતઃ સમીહસે તતો નો અભયં કુરુ શન્નઃ કુરુ પ્રજાભ્યો ભયન્નઃ પશુભ્યઃ. વિશ્વાનિ દેવ સવિતર્દુરિતાનિ પરાસુવા જગભદ્રં તન્ન આસુવા. ઓમ શાંતિઃ શાંતિ શાંતિ સુશાંતિર્ભવતુ, સર્વારિષ્ટ શાંતિર્ભવતુ. શ્રી સ્વામિનારાયણ ભગવાન જય. ગુણાતીતક્ષરમ બ્રહ્મ ભગવાન પુરુષોત્તમઃ જનો જાનન્નિદં સત્યમ મુચ્યતે ભવબંધના. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. સૌપ્રથમ બહેનો મંદિર તરફ વિદાય થશે. ઠાકોરજી સાથે સંતો પધારવાના. આગળ ઉપર જે કાર્યકરો મીઠા થેલા લઈને ઊભા છે તેમને કળશ જમા કરાવી દઈશું. સર્વે હરિભક્તોને ભક્તિભાવપૂર્વક જય સ્વામિનારાયણ.